નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસૂમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. રાજ્યની 54 હજાર કરતાં પણ વધુ શાળાઓ આજથી ફરી ધમધમતી થઈ છે. રાજ્યની શાળાઓમાં 16 ઓક્ટોબરથી 6 નવેમ્બર સુધી દિવાળીનું વેકેશન આપવામાં આવ્યું હતું. 21 દિવસનું દિવાળી વેકેશન આજે પૂર્ણ થઈ ગયું છે, જેથી ગુજરાત બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આજથી બીજા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. આજથી 54 હજાર કરતાં વધુ શાળાઓમાં બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. બીજું શૈક્ષણિક સત્ર આજથી લઈને 3 મે સુધી એટલે કે 144 દિવસ સુધી ચાલવાનું છે. અમદાવાદ શહેરની 1700 જેટલી સ્કૂલો 7 લાખ જેટલા વિદ્યાર્થીઓથી ફરી ધમધમતી થઈ છે. 21 દિવસના વેકેશન બાદ પહેલા દિવસે સ્કૂલમાં આવીને વિદ્યાર્થીઓના ચહેરા પર એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વરસાદી સિસ્ટમ નબળી પડી હોવાથી હવે ગુજરાતમાં કોઈ ભારેથી અતિભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. રાજ્યના કેટલાક જિલ્લામાં સામાન્ય વરસાદ થઈ શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા રહેશે. સાથે સાથે મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચે વધઘટ જોવા મળશે. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થઈ શકે છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં ધુમ્મસ રહેવાની શક્યતાઓ છે. રાજ્યમાં આગામી દિવસોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આજે હળવો વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને અમદાવાદમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. અમદાવાદનું મહત્તમ તાપમાન 32 અને લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી રહી શકે છે. આગામી દિવસોમાં તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થશે. જે વરસાદી સિસ્ટમ હતી તે હવે નિષ્ક્રિય થઈ ગઈ હોવાથી માછીમારોને દરિયો ખેડવાની મંજૂરી આપવામાં આવી છે. ગુજરાતમાં કમોસમી વરસાદની અણધારી આફતને કારણે અનેક જિલ્લાઓમાં ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં રાજ્ય સરકારે ખેડૂતોની હિંમત બનીને તેમની આર્થિક સહાય માટે નિર્ણય લીધો છે. સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય લેતા 9 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીન સહિતના પાકની ખરીદી શરૂ કરવાની જાહેરાત કરી છે. આ ખરીદીનો કુલ 15,000 કરોડની ખરીદી કરશે. કૃષિ મંત્રી જીતુ વાઘાણીના જણાવ્યા અનુસાર દરેક ખેડૂત પાસેથી મહત્તમ 125 મણ મગફળીની ખરીદી કરવામાં આવશે. રાજ્યની શાળાકીય શૈક્ષણિક સંસ્થાઓને સૌર ઉર્જા યોજનામાં સમાવવા માટે રાજ્ય શાળા સંચાલક મહામંડળ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. નાની શાળામાં મહિને 4,000 અને વાર્ષિક 50,000, તો મોટી શાળામાં મહિને 18થી 20,000 અને વાર્ષિક 2 લાખ જેટલું લાઇટ બિલ આવતું હોવાથી ખૂબ મોટી રકમ લાઇટ બિલ ભરવામાં ખર્ચ થઈ જતી હોવાથી મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. જેથી રાજ્યની શાળાઓને સૌર ઉર્જા યોજના હેઠળ સમાવવા અને ઇન્સ્ટોલેશન માટે સબસિડી આપવા માટે શાળા સંચાલકોએ મુખ્યમંત્રી પાસે માંગ કરી છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.